અંજારથી મુંદ્રા નેશનલ હાઇવેના 111 કરોડ 75 લાખના કામનું સાંસદ વિનોદભાઈ ચાવડાના હસ્તે ખાતમુહૂર્ત. 111 કરોડ 75 લાખના ખર્ચે અંજાર નેશનલ હાઇવેથી અંજાર મુંદ્રા નેશનલ હાઇવેને જોડતો, અંજાર શહેર બહારથી પસાર થતો 5 કિલોમીટર બાયપાસ ચાર માર્ગીય રસ્તાના કામનું ખાતમુહૂર્ત કચ્છ જિલ્લાના સાંસદ તથા ગુજરાત પ્રદેશ ભાજપના મહામંત્રી માનનીય શ્રી વિનોદભાઈ ચાવડાના વરદ હસ્તે તેમજ કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા તેમજ અંજારના જનપ્રિય ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબના અતિથિ વિશેષ પદે તારીખ 8 માર્ચ 2025 શનિવારના સાંજે વિનસ પેટ્રોલ પંપ, મોટી નાગલપર પાસે કરવામાં આવ્યું. આ પ્રસંગે અંજાર નગરપાલિકા પ્રમુખ શ્રી વૈભવભાઈ કોડરાણી દ્વારા શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું. સ્ટોરી ભરત ઠાકોર, અંજાર, કચ્છ.
આજરોજ અંજાર બાયપાસ રોડનું 110 કરોડ રૂપિયાના ખર્ચે આ રોડનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહજી જાડેજા, જિલ્લા ભાજપના અમારા પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ અને જેમના માધ્યમથી આ રાજ્ય સરકારમાંથી મોટી રકમ મંજૂર કરાવીને આ વિસ્તારની અંદર સારું કાર્ય કર્યું છે એવા ધારાસભ્ય શ્રી આદરણીય ત્રિકમભાઈ સાહેબ, સૌની ઉપસ્થિતિની અંદર આજે રોડનું ખાતમુહૂર્ત થયું છે. જે પ્રકારે વાહનોની આવન જાવન, વધતા જતા વાહનો અને સતત ટ્રાફિકની સમસ્યા અંજાર શહેરને જોવા મળતી હતી અને તાત્કાલિક ધોરણે ધારાસભ્યશ્રી પાસે સૌ લોકોએ રજૂઆત કરી અને આદરણીય શ્રી ત્રિકમભાઈ સાહેબ અને બધા સ્થાનિક અમારા આગેવાનો દેવજીભાઈને બધાએ મુખ્યમંત્રી સાહેબ સમક્ષ રજૂઆત કરી હતી અને આજે એ જે રોડ મંજૂરી આપી હતી અને એ રોડનું આજે ખાતમુહૂર્ત થયું છે. એટલે અંજાર અને આ વિસ્તાર માટે ખૂબ ઉપયોગી રોડ થશે. સૌને ખૂબ ખૂબ શુભકામના.
નમસ્કાર. રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની દીર્ઘદ્રષ્ટિ અને મોદી સાહેબની જેમ કચ્છ પ્રત્યે ખાસ વિશેષ લગાવ હોવાને કારણે કચ્છ જિલ્લા માટે વિવિધ વિકાસ કામો માટે રાજ્ય સરકાર દ્વારા ખૂબ ઝડપથી વિકાસ કામો થઈ રહ્યા છે. એના જ ભાગરૂપે આજે અંજાર મુકામે અંજાર બાયપાસ રસ્તો કે જે કુલ રૂપિયા 111 કરોડના ખર્ચે એ રસ્તો બનવાનું છે અને એ રસ્તો આવતા દિવસમાં નાગરિકો, વિદ્યાર્થીઓ, આગેવાનો, ટ્રક માલિકો, ટ્રાન્સપોર્ટરો, વિવિધ ખેત પેદાશો લઈને અવરજવર કરતા લોકો, તમામ વર્ગ સમૂહના લોકો માટે આવાગમન માટેનું એક મહત્ત્વનું માર્ગ બની રહેશે એવા રોડનું આજે કચ્છ લોકસભાના લોકપ્રિય સાંસદ માનનીય વિનોદભાઈના હસ્તે એનું ખાતમુહૂર્ત કર્યું. આ કાર્યક્રમમાં એમની સાથે જ માનનીય જિલ્લા પંચાયતના અધ્યક્ષ જનકસિંહજી, કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ માનનીય દેવજીભાઈ અને ખૂબ મોટી સંખ્યામાં આગેવાનો, ટ્રાન્સપોર્ટરો, વિવિધ સોસાયટી વિસ્તારના લોકો, રોજબરોજના જીવનમાં જે કંઈ રસ્તાઓ સ્પર્શતા હતા એવા લોકો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહીને સરકારના આ લોકપ્રિય કામમાં સહભાગિતા દર્શાવીને આજે આ રસ્તાનું ખાતમુહૂર્તનું કામ સંપન્ન કરવામાં આવ્યું.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।